કાઢી નાખું.
શું છે જવાનજી? શું કરો છો?
હા, હું છે કોણજી, શાંતિ.
હા, અને આવું છે?
એટલે હું છે રોળા જેવું રોળું છે લ્યા, કશું નહીં.
હા, રોળું આવું રોળું
ઓવા ઓવા, રોળું છે, જા હેડ.
કે કેવું છે?
અલ્યા કશું નહીં, જા ને હેડ, નકર હટ.
હે કે તે જા યાર, જવું છું હું તો. મારે ઘેર જવું.
હું છે તે ભાનું ભાત છે.
હા,
આ હાનું ડબલું છે લ્યા.
અલા શું છે ડબ્બુ વહી રહ્યા જવું છે?
આ તો કોઈ નહીં લ્યા, આ તો પેલો છોકરો બોકરો મેલ્યો ને મેનું દટાઈ ગયું.
ના હારું કોક લાગે છે ડબ્બામાં.
હ,
શું છે કોક
કશું નહીં લે.
છે ને?
ના,
હા, હું અહીં ઉભો રહ્યો ગોડા હતા.
જા કે તે તારે કોમ હોય તો કોમ કર
ના, મારે કશું કોમ નહીં થાય. જોવું કે આ શું ગોડો ધરો ને બધું જોવું.
લે, કે તે થોડું કોમ કરાય લે.
હા, તમે કરો કે હું જોઉં?
લે ગોત.
હું હાલત કોમ કરીને આવ્યો એટલે થાકીને આવ્યો હાલ.
હા, થાચી ગયો છે. હોવે હોવે. અરે આ કોઈ નહીં, આ કોદા થોડા થઈ ગયા તા કે એ કાઢતો હતો. હા, હોવે.
એવું હતું? ના ના, હરખું કરે એટલે હારું પાણી બાણી બધું હરખું આવે.
હા,
આવો
આ હું જવાનું તો એરો બેરો.
આવો આવો.
અલ્યા જવાનજી,
હા ભાઈ, તમે બાચી રહી ગયા તા.
ઓવા ભાઈ, શું કરો છો તે?
એટલે આ કશું કરતો નહીં, આ કોદા વધી ગયા છે તે કાઢતો તો.
પણ આ શું છે બધું? આ
એ તો લે કે છોકરો ડબ્બો બબો મેલ્યો હતે, આ ચોમા બોમા દટાઈ ગયો તો.
જોઈએ કે શું છે? પણ જોવાથી ખબર પડે કે શું છે શું નહીં અંદર.
કોઈ જોવું નહીં, જવા દે કે તારા શું જોવું છે.
ના ના, જોવા દો કે યાર. લ્યો, હું જોઈ લઉં. હા હા, હું જોઈ લઉં.
હા, જાઓ જાઓ. એમાં
આ ડબલો શું છે, શું છે એની અંદર, હું જોઈ લઉં. એક તો મારાથી હેડાતું નહીં ને. એ ભગવાન, અરે ભાઈ, આ તો હવે ઉંમર થઈ છે, શું કરું કે?
તો હું લેવા પણ આવું છે, હેડાતું ના હોય તો તારાથી હેરાન થાય છે. પણ હવે ભગવાન પાસે જવાની તૈયારી કરો કે હું લેવા હવે
એ તો જ્યારે બોલાવશે ત્યારે પણ હાલ તો જોવા દે.
ઓય, હું કરો છો, હું કરો છો?
આ હા, હું છે?
અલા હું આ હું નીકળી કોક હારું.
અલ્યા જવાનજી, ઓમાઓ ઓમાઓ
હા,
અલ્યા તારી કોક લખેલું મન તો ખબર નહીં પડતી.
ઓમા. એ ભાઈ, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં ભાઈ, કોઈ નહીં. ના ના ના, કોઈ નહીં, કોઈ નહીં ભાઈ, તમે
હું તો ખાલી જોવું, ખબર નહીં પડતી.
કશું નહીં, જા જવાનું નહીં.
જતા રહો. અલ્યા જવાનજી, ઓમાઓ. અલ્યા, આ તો કોક નકશો છે. અલ્યા,
હનો નકશો લ્યા?
હા,
નકશો આપણે ગયડા માણસો યાર.
અલ્યા તું જાકી યાર,
અલા યાર કોક જોવું ખાલી, મન તો કશું નહીં ખબર પડતી.
અલ્યા કોઈ નહીં ભાઈ, તને કીધું ને, કેટલી વખત કીધું યાર.
અરે તમે હમ ખાવું અગાડાના નહીં ખબર પડતી, હું ખાલી જોઉં.
કહી દેવું છે.
નહીં કે આવું આપડે. તું મને કહેજે પેલા હું સા હું અમો.
જો હું તારા કોનમાં કહું, હા, હું જો આપણા ગયડાઓને જે વસ્તુ હંતાડી છે ને એનો નકશો મોકલ્યો છે, નાખેલું છે પહેલાથી જ.
હમ હમ હમ
ઓવે,
એટલે અટકે ને આ તો ભાઈ ચોનું છે આપણે નકશા પ્રમાણે જઈએ આપણે.
એ મને જો નકશો મને થોડું થોડું એવું લાગે છે કે મને ખબર પડી જાય રસ્તોથી.
હમ
હો, આપણો બોખરો નહીં, પેલો બોખરો દેખાય છે, પેલું જો, પેલું હમા પેલું બોખરો દેખાય છે ત્યાં છે.
હમ હવે
અને એવું આ રસ્તો જોતો નહીં, ઓમ જ્યાં ઓમ વળ્યા અને ઓમ પેલો.
હમ અરે તું શેમ આગો
અલ્યા ભાઈ
અલ્યા અરે યાર
પાછો થાય છે યાર?
તારા હું છે,
ખાલી જોવું પડે. હું નહીં ખાલી જોઉં, કશું નહીં કરતો.
પણ તને ના પાડીને કોઈ નહીં.
હું જોઉં જ છું, જોઉં જ છું, કશું નહીં કરતો.
ના ના, હું કરવા જોવું છે
ના ના, કોક નકશો
તું
ભાઈ, તું કહેજે.
નકશો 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 કરે યાર, કોક ખજાનું બોલે, હું વાપરી ગયો.
જાકી ને જાકી હોયથી હોયથી જા, જાકી ને તું.
અરે કોઈ નહીં ભાઈ એવું.
ના, હું ના જોઉં. કોક છે હો, કોક છે.
હે લ્યો રે, હવે ખબર પડી તો
તો તમે બોખરાની વાત કરી, હું વાપરી ગયો. એવું તો મને થોડી થોડી ખબર પડી, કોક નીકળે.
પણ ઘેર જાકા
આ ના, મને આલુ પડશે, હું નહીં જાઉં.
હવે.
મન ના
અલ્યા, ઘેર જા, ઘેર તાર ડોહો સોતા પાડી નાખશે, મોડું થાત મારથી જાકી યાર.
અલ્યા
ના.
શું કરશું આપણે?
જવાનજી એક વાત હોબળો મારી. હવે આપણે સોનું રાખીએ અને આ બીજા કોકને કહી દે.
આ હવે આપણો શાલ નહીં મેલે. આ વાપરી ગયો છે ને કે આપણે જવું ને તો ચેડી ચેડી આવશે.
હા, તો શું કરવું છે તો હવે?
કોઈ નહીં, જે આવે ત્રણ જણા મળી હંપીને.
ના મળે તો પછી હવ ના ઘેર.
હા, ના મળે તો પછી એ તો જોઈએ તો ખરા, આપણે જવામાં શું પેટ્રોલ બળવાનું છે
હા તો સારું, તાણે એક કામ કરી એને ભેગા કરી દઈએ આપણા સાથે જ.
કને.
આ એને સુંદરને
ઓવા ઓવા, અને બીજા કોઈને આપણે કહેવું નહીં ને, હેડવાન કરજો.
કેવું નહીં, હેડવાનું કરો.
હવે જોઈ આવીએ તો ખરા.
હેડો હેડો
હેડો હેડો.
હેડો હેડો.
હેડો.
અલ્યા કોઈ વાપરી ના જાય.
હું રસ્તો બતાવું ને એવી રીતે હેડવાનું આપણે.
ખજાનો હાથમાં આવી જાય તો મજા આવી જાય.
મજા
હું
ખરેખર
જલસા
અરે
હારું,
જલસા.
જલસા પડી જાય આપણે
આપણે તો
તો પછી
તો.
હારું મજા આવી જાય.
હા હા, ખોર પડી.
એ પેલો કોણજી આવો,
અલે એ ચો ઉપડે લે,
અલે એ ઉભા લે.
કોણજી આવો.
શું જોવો બધા?
કોઈ
શું હે
નહીં નહીં, આ
નહીં લે, અમે તો આ જઈએ બોખરા થોડું કોમ છે યાર, જઈએ છીએ. જો તમે તમારે કોમ કરો, અમે તો આવીએ જઈને. તમે જો તમારે કોમ હોય કરો.
એમ નહીં, પણ હું કહું બધા ત્રણ જણા ઉપડ્યા છે ને આ છોકરું અંગાત છે ને બધા શું ઉપડ્યા?
હા, એ તો છોકરું તો અંગાત આવ્યું છે તે એમની બોર બોર ખા હે.
હા
જવાનજી, જવાનજી બોર ખાવા જઈએ છીએ ભાઈ.
હા, શું છે?
કોણજીભાઈ
હા હા, મારા વર્ષે તમે તો બધા જુઠ્ઠા નીકળ્યા લે.
હું
હા, આ છોકરું કે ખજાનો લેવા દો છો?
શું વાત છે? ના ના યાર, એ છોકરાને એ તો ખાલી
એને તો કોઈ ખબર નહીં, એને
હા,
એમને હસતા હતા, અમે તો
કોઈ ખબર નહીં.
ના ભાઈ ના.
ના લે, એ તો
ના
અમે તો મજાક
ખાલી
હા,
કરતા હતા.
ના ના ના
મજાક કરો છો, મજાક કરો છો.
જવાન દે, સાચું બોલજો યાર, આવું નહીં રાખવાનું યાર. અમે ભાઈબંધ નહીં તમારા યાર.
હવે
ખજાનો બતાવો કે શું છે કોઈ કોક
ના, કોઈ નહીં.
ખાલી એમને
આ ભાઈ કોઈ નહીં, કોઈ નહીં, એમનેમ છે, ચોપડી છે ખાલી.
કશું નહીં લે, તો કશું નહીં. જાકે કોમ કર, અમે જઈએ છીએ યાર.
એવું છે?
ક્યાં નહીં યાર, તારા તારું જે કોમ હોય પટાય ને યાર.
હા, જા કોમ કર.
તાણે યાર.
કોક કોક તો સહી યાર.
ના કોઈ નહીં ભાઈ, આ તો ચોપડી છે, મારા છોકરાઓની ચોપડી છે ભણવા વાળી.
અલ્યા કશું નહીં.
હા.
ઉવા.
અલ્યા પણ તું એ ગુદામ મેલકી ને હોય હાથમાં લઈને ફરે છે તે.
લ્યો ભાઈ, આ મૂકી એ લ્યો બસ. એ
હું મેકી છે હવે તો.
અલા એ ચોખ્ખું નીકળી જાય.
કોઈ નહીં ભાઈ, તારે શું છે?
હા.
ચો હાથ ગલ ગલ કરો યાર તમે.
તાણે
જા જો હેડો આપણે, જો તમે કોમ કરી દઈએ.
અલે એ ક્યોકલે એ, અલે ક્યોકલિયા.
અલ્યા પણ કીધું જ ખરું, અમે કોમથી જઈએ છીએ. જો કે યાર તમે તમારું કોમ કરો કે યાર.
હા દે જો જો જો.
એ છોકરા, આવું ના કહેવાનું હોય કોઈને, તારે ના કહેવાય ખોટા.
એટલે એ તારે શું આ કહેવાનું આપતું તું?
તો પછી
તાની એક કોંજી તો પાછો આખા ગોમમાં પેલું કરે ને મારા એટલે અલ્યા તારી હારો હંગાતી આવે
આ તો કોચી તો પાસે પાસે આવે એવું છે.
અને
હાથ.
અલ્યા કોનજી,
આ ચેળી ને ચેળી હું લેવા આવું છે પણ
ઈ દેખાડામાં હાથ
અરે હું તો આમ જતો તો
શમ
ચડશે.
ઓમ.
ઓમ જતો તો ને પાછો ઓમ આવ્યો.
પણ મારે ઓમ કોમ હતું, હું આમથી નતો હતો, આમથી ઓમ જવાનું હતું મારે.
ઓમ જતો તો ને?
હા.
હા.
અલે આમથી ઓમ જતો જ તો હું તો.
અરે હેડો ને આપણો.
લેજે મોડું થાય. એ આ લે જોજો, હાથ ઉતરજો.
હેડો જલ્દી ફટાફટ.
ઓ બાપા રે, હા હા.
અલ્યા એક તો આ ધોતિયા
જોજો ધોત્યું ના નીકળી જાય, જોજો આ ડાળો પડા.
અલ્યા આજ રસ્તો છે જવાનજી, આ આર્ય જ રસ્તો છે.
હા એ જ છે ને.
ઓવે.
ઓલે એમાં જોજો પાછ પેલા હોપડે ને.
અલ્યા પણ આ કોન્યો હવે અંગાત આય આય કરે છે, હું કરશું હવે?
એટલે તમે હાલ
એ મારા ભગવાન, એ પ્રભુ, હાય હાય.
આ હારું પેલો જોઈ ગયો રસ્તો.
તમે નક્કી તમે ખજાનો લેવા જો છો, બોલો.
હા હારે શું કરશે?
આ છોકરે કહી દીધું.
અરે છોકરા તાને ક્યારે પણ કહેવાના આપણે ભૂલી ગયા હારું.
એ સાચું બોલ લે, તું સાચું બોલ.
હા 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 જી લે હે ધ્યાન હે હે.
હા, ઓવા તાને આવું થોડું હોય યાર,
આ હારું ગળપ પડશે ઓને તો.
અલ્યા આ તો ભેગો થયો
ભાઈબંધ હોય ને આ રીતે પછી.
લે હાડો લઈ
લ્યા.
હા.
લે હેડો લે હેડો તા.
હેડ તન આપ. અલ્યા સુંદર, ઓ સુંદર, આ તો જલસા આઈ ગયા નહીં?
હા અલ્યા શું છે બોલ કે. ખરેખર હારું.
પછી તો આપણે શું કરવાનું છે?
અને હજી આ
જો પૈસા થોડા થઈ જાય ને તો પછી આપણે પછી વાત.
અલે હઈ.
અલ્યા પેલા જળવા તો દે.
હે
ખજાનો હાથમાં આવે ને એ તો લઈને
ઓવે.
અરે ગો જવાનજી,
દોડીએ.
અને આજે તો
હા
આગું કરો ને.
શેવું કરવું છે?
અલ્યા તારે ધોચો ને બોચો ભરવાય છે તે.
આ તો ભાઈ, આ તો જેવું હોય લખેલું છે એ રસ્તો હું તને બતાવું. ઓમથી ઓમ વળો, આ દેખાય છે ને ઓય દેખાય.
અલ્યા આ કોન્યાના પેલા ધોતિયામાં ભરવાય છે ભંઠિયા.
અલ્યા કોણજી, હરખી રીતે હેડો કે ભાઈ, આપવું હોય તો
એને હેડતા નહીં આવડતું લ્યા.
ક્યાં એના
અરે
પછી
ખર્ચા
લેકી યાર,
કોઈ લેવું હોય તો હરખી રીતે હેડવું પડે.
સીધું નહીં હેડતું, પેલું કૂતરું નહીં હેડતું, દોઢું નો આમ ના આમ ના.
તાણ તાણ ઓમ થી ઓમ હેડે છે
ઓમ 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 મયડા તું હેડે છે
વાટે વાટે હેડ.
તો પછી.
મારે.
તાણે હું
હા,
પેલો આગળ અંતાળ્યો છે.
તો હંતાળ્યો નહીં લે.
ના
એ નકશામાં છે, હજી તો જોઈએ
હા
આજે તો જલસા થઈ જાય
તાણે છે કે નહીં.
હા
જલસા. એ એ અલ્યા પકડ પકડ લ્યા, પકડ.
પકડ લે પકડ લે.
મેલ મેલ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે ને ગોડું ફોડી ના આવ્યો.
મેલ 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 મેલ.
અલ્યા માર ભજીયો પઈ ગયો.
મોઢું ફૂટી જા. ઉભો રહો, ઉભો રહો,
આપણે ચારણ લેવાનું છે.
હા, મારો તો સાસ ભૂલી ગયું યાર, અટેક આવા એવું થયું છે.
ઉભા રહો. જો ગમે તે લઈને દોડ્યું પણ એકલો કોઈ ખાઈ નહીં શકે. આપણા ચાર જણો છીએ, ચારે અલ્યા પોણી પૈયે.
આ ભાઈ મને પોણી પાવો કે?
હા માર
હા માં
ચાર જણો સિવાય ખજાનો એકલો કોઈ ખાઈ નહીં શકે.
હે પોણી હાલ ભાઈ.
અને
મેલ મેલ મેલ.
તું દોડ્યો છે, લઈ લે ખજાનો.
અલ્યા ખબર નહીં પડતી તને? હા, આ એકલો દોડે.
એ જવાનજી, એક મારા તરફથી મેલો, મારા હાથથી ખેંચી ગયો છે આ.
મેલ મેલ કે આજે ઓમ પર ઓમ મેલો બધો.
હાલ બોલ, ના હોય તો મને અટેક પડી જવાનો હતો. બોલ.
આ લઈ લે, લઈ લે, એન પાછ લઈ લેજે,
હા હેડો, હું બતાવું.
એ એ મારે પાછો
ઓનો વિશ્વાસ નહીં.
બે જણા વચમાં ગાલો, પાછો હાલ દે, પાછો હાલ દે.
હાલ, પાછો હાલ, પાછો હાલ તો નહીં, મેલ કદાડી મેલ.
ઉભા રહો, વચમાં ગાલો ને વચમાં.
હેટ પાછળ, પાછળ હેટ, પાછળ હેટ.
હા બસ.
તમે કદાચ આ દોડવાનું કરો ને મેલો ભોડામ કઈ
હેડો જવાનજી, તમે હેડો, તમે હેડો. અરે તમારા હાથમાં રાખો હવે. હા એમ પછી હું બતાવું એ તો રસ્તામાં.
એટલે જવા કેટલા સાલ્યા
આ રહ્યું, હું બતાવું તને.
આર્યું આર્યું કરીને હા ચાલ્યો મને.
આ રહ્યું. વાહ, પેલું દેખાતું નહીં આમાં.
હે લાવો, હું બતાવું.
અરે દેખા, આ રહ્યું. ઊંધું પકડ્યું છે યાર.
બે નહીં વાત
હું યાર તને ખબર પડે છે કોઈ જવાનજી? કોઈ ખબર પડે?
એ થાક્યો હોય તો બેહવા દે લઈને.
આ રે દેખાય છે.
અલે ચોકર ખજાનો ચોકર હે.
ના
ખજાનો તો એ તો એને પેલું લખેલું એ નકશામાં યાર.
એ સોય નહીં ભાઈ, સોય નહીં.
લાય લાય.
તમે જજો આગળ.
તમે લેવા દે ને.
તાણે કોઈ કરવું ખાવું કોઈ નહીં, અને મફતનું જોવો છે તમારા.
અરે રસ્તામાં ભેગા છે આવી ગયા.
આ જોજે મફત વાળા આયા છે, ભેગા થયા છે. જવાનજી કેમ બોલતા નહીં? આ મફતિયા ભેગા કર્યા છે, બીજું કોઈ નહીં. એમને કરવા ખાવું કોઈ નહીં.
બંધ થાકતી યાર, તું એ બોલ બોલ કર્યા કરે કેવાય.
અરે યાર હું કરું યાર, મગજ જાય છે મારો. આ અટેક જેવું થઈ ગયું તું મને ખરેખર. હું છે તારા? અલે મેલકાઈ ને.
જો વિરાટ, જોઈએ ભાઈ, જોજે
અલે મને આવો નકશો, મને હાલો, હું હાલ લબી ઉગી નાખું.
અલે આ ભાઈ મને ખબર છે.
જોજે, હરખું જોજે, ચો આવડા પથરા ના ચડીએ.
એ સુંદર, એ તું આગળ જજે ભાઈ, જા આગળ.
હા તું હેડ કર લે.
જો આ રી રસ્તો હતો ને,
અલા પણ એને મેલતા છૂટી ઈટ બીટ કોક હોય તો
પેલું દેખાય ને પથરો, એરિયા આ રહ્યું જો.
ઓ એ જ છે.
કાકા આ રહ્યું જ છે.
હા લે લે, હેડ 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 હેડ
હેડ હેડ હેડ હેડ.
હેડ, કમ્પ્લીટ ચાલે.
મારા વર્ષે ખજાનો ખજાનો કરીને તેલ પાળી નાખ્યું. જો નેકળા ના તો ભોડું ફોડી નાખું એક કજાળીએ.
કેટલો સાસ ખજાનો?
ના ના, છે તો ખરું, કોક તો હારું નકશો હતે.
લાવ કે ખજાનો ચોકર હંતર.
શું જો લે વીરિયો, શું જો
એટલે એ આ ચો ના આયો ખજાનો લે,
અલે પેલા એ છો ખજાનો પેલો
પણ પાછળ આવતો તો.
સોય ના થાય.
સહકાર નહીં. હા હળો હળો કી.
હા પણ ચો ખોરવાની યાર, એમને પેલું જોયા વગર.
હા હા લે, એકી બેકી વગર
અલે બોલાવ યાર.
અલ્યા અરે અરે અલ્યા ચો નાહી ગયો તો.
જો ચોક બારા
અલ્યા ભાઈ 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 ભાઈ, મને થોડી પેલી
હા યાર,
હા હા, હેડ.
શું
તો યાર
લઘુ શંકા છે યાર, એટલા માટે.
યાર, લાવ.
કેવું થઈ ગયું પણ.
પણ હું તમારાથી ખોટું બોલું કોઈ દિવસ?
ના ના, ખોટું, તમે તો હરિશ્ચંદ્ર છો.
ના ના,
હોર્યા, શાંતિ રાખો.
તમે હજુ આગળ.
આખો ગોમ મારી સોગન ખાય છે.
ઓહો ઓહો, બસ આપણો કોમ કરજો.
એ તો અમને બધી ખબર.
એ એ સુંદર
ના એ ભાઈ,
હા,
લેજે આ તું ખોદો.
લેજે
લાવ, હું ખોદું લે.
ના ના,
યાર, હું ગોડું આગળ.
એ
અલ્યા તને ના ફાવા, તને હાથ ચડે છે આગળ.
રવા દે રવા દે ભાઈ, રવા દે. જો હું બતાવું ને, એ જ જગ્યા છે.
હા.
એ આ તને કીધી હતી ને સુંદર, એ જ જગ્યા, બરોબર?
વાહ વાહ, હા
હા, આ રે જ, આ રે જ, આ રે જ.
આર્ય છે.
ઓવા ઓવા,
અલ્યા તારી પથરા.
ખોડ ખોડ ખોડ, હાથ છે જો જવાનજી, આ રહ્યું જો, આ રહ્યું સગા તાણ.
હા, પથરો તો સજ લે. હા,
અલ્યા તારી કોક છે. અલ્યા ઉભો રે, એ એ ઉભો રે કે જોવા દે. હું છે લે, જોજે લે.
અલ્યા
અલ્યા તારી હારે તો હેડે.
ઓમ આવો, આટલા આવો, આટલા આટલા આવો, આટલા આવો.
લે કદે પકડજે.
અરે ના, મેં કીધું, મેં કીધી,
પકડજે લે, પકડજે, પકડ પકડ પકડ, લઈ લે લઈ લે લઈ લે
આલુ આલુ.
મેં કીધી,
ઉભો રે લે.
લઈ લે, એનો ભરોસો નહીં ભાઈ જવાનજી, સમજ વાત ને.
મેં કીધે. એટલે મેં ગલી કર લે, ગલી કર.
હા,
અરે જોજે વાત
સેવા છોડ્યો
એકલું ખાવું
અરે વરી
હેડ હેડ, પેલા
છે બધું,
પણ હાલવાનું
પેલા
એકલું ખાવું છે.
છે.
પથરા ઉપર જઈએ, પેલો હારો પથરો છે ત્યો બેહીએ, હે ત્યો બેહીએ.
ઓમ ઓમ ઓમ. હા,
અલ્યા ના ના, આ બાજુ પેલું
આ બસ હેડો, આ બાજુ તો ભાગ પડી ગયો.
હેડો.
હાનો ભાગ,
હનો.
કોઈ ભાગ વાગ નહીં.
હા, આવું ના હોય, આવું ચીટિંગ ના હોય યાર.
પણ એને કોઈ કર્યું નહીં કે કોઈ લીધું નહીં, કર્યું નહીં કે છે રીતે આલી દેવાનું હોય?
હા, મી ના કાઢ્યો યાર ગોડીને.
બોર્ડિંગ કાઢ્યું, હેતરમાંથી હેડ્યું આવતું હતું ને, ફોગ લેવા આવી ગયું છે.
હા તો બસ
પણ આપણે એકલા હવે નહીં લઈ શકીએ. અને આખા ગામમાં ફૂંકશે ને પોલીસ લઈ જાય, પોલીસ લઈ જાય.
આલુ જ છે. અલ્યા હા હા, ખણો રે કા લ્યા
હા, મારકી પોલીસ લઈ જાય. અરે હું કહું એમ કરો કે યાર, બંધ થો કરો કરો.
તો પછી હેડ તન હેડ તન હેડ તન હેડ તન.
લે અલ્યા હેડો.
આપણે એક કામ કરીએ, પેલા નદીમાં બેહીન પછી કોક કરીએ આડું અવળું.
હા, એ પછી ત્રણ વ્યક્તિ.
હવ અલ્યા હું છે ભાઈ તારે કોણજી, એક તો
અલે વાના નજર વાના ઉપર જ છે તે. આમ મરતું ને મર
હા ખા કે લે, તને હાલશે પણ શાંતિ રાખતું નહીં જીવ ને.
હા ખાતો જ નહીં આ તો.
મેલ છે પાટું મેલ.
ખબર નહીં પડતી કહું તે.
મેલ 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 મેલ, આ તો હકડો જ નહીં રહેતો. બે જવાનજી આટલે બે, બેહીને આપણે
એને ધ્યાન રાખજે લે,
હા,
એ હાય બેહો લે.
લાવ હું ખોલું.
હાથ પાછો રાખ.
એટલે આ તો હકડો જવાનજી, આ તો
પેલા પનોતી હાથ છે, અડાડે જ નહીં. આ ઘર
હા એને ના પાડી દો ભાઈ. હું છે જોજે
મારા હાથમાં છે ને ઝૂંટાઈને દોડવું છે.
લાવજે લે કદાડી મને હાલ પણ છૂટી મેલું માથા ઉપર
મેલ ગોધો, ગોધો મેલ.
તો
હા, નહીં અડું, નહીં અડું. એટલે પણ
નકા આ જોયું છે ને,
શાંતિ રાખ.
શાન ખોલી રહી યાર.
ખોલો જવાનજી.
લાવ હું ખોલું.
એટલે તમે તું આખણો રેખ લે, નકા હાલ પાડી નાખો.
અરે અરે ગોઠે ખેંચી લઈ રહી.
એ હું યાર જવાનજી તમે
અલે આ એ દોયડો હોય તો ખોલ્યો કે
હા,
શી ખબર.
નહીં?
નાટકી
જોઈને ખબર પેલા ગભરાઈ યાર, એવું થઈ ગયું.
અલ્યા ભાઈ
કેવું છે લે ખજાનો લાગે, કેટલો હમજ જોઈએ.
હા તો હું કોપો છું, જો હાથ જો
પેલા હાથ પકડજે.
પકડજે લે, પકડ પકડ, એક હાથ પકડ,
એ છોકરો પાનથી સોળે લે.
મારે
સુંદર છે, પકડ, બે હાથ પકડ.
ચાલે.
ઉભો રે ઉભો રે, લે કાટ.
અરે
અને તું કદાચ તૈયાર રાખ.
હા તૈયાર જ છે, તૈયાર જ છે.
હાથ આમનો કરે ને, હાથ આમનો કરે ને કે બાઈટ લઈને મેલ.
હવ કાપી જ નાખું, કાપી જ નાખું. લે હું છે?
ઓ તારી તારા હે અલ્યા બંગડી એ પાછું
અલ્યા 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 હું છે, હું છે, જોવા તો દો લે.
અલ્યા
બોધી ના, પાછું બોધી ના, બોધ ના, બોધ ના, જલ્દી જલ્દી ઓને વધારે બતાવશે ને. જે દોયડું એટી જ છે.
એટલે લાવ બધું યાર.
વેટી નાખો. અલે તું બંધા.
લે ઉભો રે કે
અરે પકડ પકડ પકડ
પકડ પકડ
પકડ પકડ, એ હાલ હાલ, આ પકડ પકડ, પેલા ને પકડ, પકડ સુંદર ને પકડ.
અલ્યા
સુંદર લાય આ બેરો અડધો ભાગ.
લે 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 દોડ દોડ ઓમ દોડ
અલ્યા લાય નકા કુદાડી મારું, લાય લાય લાય,
ઓમ દોડ તું મને આલ દેજે.
અલ્યા પકડ કે
અલ્યા લે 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 લે
પકડ કે લ્યા, પકડ.
પકડ.
જો કદેડી મારું, કદેડી મારું. અલ્યા પકડવાતું નહીં તમારથી.
અરે પણ જેટલું દોડે જાવું
લાય
અલ્યા લે લે લે
એ લે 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 લે
લે લે
આ પકડ, લે લે.
લે લે
પકડ લે લે
લે લે.
અલ્યા છોકરો લઈ,
છોકરા
હે
અલ્યા પકડ
છોકરા લઈ જતો રે.
હાય હાય,
પકડ લે, છોકરા જતો રે.
પકડ કી લે, લઈને જતો રહે.
અલ્યા બધી મહેનત.